શું તમારું એસઆઈઆરનું ફોર્મ, એટલે કે મતદાન સુધારણા કાર્યક્રમમાં તમારું ફોર્મ ઓનલાઈન સબમિટ થયું છે કે કેમ? શું તમને ખબર છે બીએલઓએ તમારું ઓનલાઈન ફોર્મ સબમિટ કર્યું છે કે નહીં? તો કઈ રીતે તમે ચેક કરી શકશો? ચાલો તમને જણાવું. સૌ પ્રથમ voter dot E C E dot G O V dot ઇનની website છે એ ઓપન કરવાની છે. તેમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆર બે હજાર ચોવીસ, તેની નીચે ફિલ એન્યુમેરેશન ફોર્મ પર ક્લિક કરવાનું છે અને તમારા રજિસ્ટર નંબર પરથી છે લોગિન કરવાનું છે. બાદમાં કેપ્ચા કોડ નાખવાના છે અને નીચે રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. આ પ્રક્રિયા કર્યા બાદ ઓટીપી છે એ તમારા ફોનમાં આવશે. એ ઓટીપી અંદર નાખી વેરીફાઈ ઇન લોગિન પર છે ક્લિક કરવાનું છે. બાદમાં સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, જેમાં ગુજરાત સિલેક્ટ કરી તમારા વોટર આઈડી નંબર છે તે અંદર નાખવાના છે અને બાદમાં ઓલરેડી બીન સબમિટ છે એવું લખેલ આવે છે, તો બીએલઓએ તમારું એસઆઈઆરનું ફોર્મ છે એ સબમિટ કરી દીધું છે. તો આ રીતે તમે ઓનલાઈન છે, ઓફલાઈન જે કામગીરી થઈ છે તે ઓનલાઈન બીએલઓએ સબમિટ કરી છે કે કેમ તે આ રીતે તપાસ કરી શકો છો. આ વીડિયો વધુ ને વધુ લોકો સુધી છે એ શેર કરો, જેથી કરીને બીજા લોકો પણ પોતાનું ફોર્મ સબમિટ થયું છે કે કેમ તે તપાસ કરી શકે.